જય માતાજી મિત્રો, હું છું સોનું ગુણ બંકોના. તો રોનકલાલને આ નહીં તો જો હવે કાયના ઊભી રહી છે. જો તમને કાયના અને રાઇફલ ને બધું બતાવું. જો ખાલી આવી તો એ થોડું શરીર લીધું આપણી થોડા પછી દુબળી પડી જઈ હતી. જો કાયના ટુ, કાયના ટુ એ હાઈટ બાઈટ હવે મજબૂત લીધી છે. મા દીકરી જો ખાલી મા દીકરીનો પ્રેમ, મા દીકરીનો પ્રેમ જો તમે ખાલી. દિવાળીની દાડા પણ કાયના ટુને લઈ ગયા હતા ગામમાં અને કાયના લઈ ગયા નતા, જેમ કે આપણા માણસો ઓછા હતા ને બધા બધા દિવાળી દિવાળી માહોલમાં માહોલમાં એ નહીં લઈ જાય, પછી કોણ પકડાય એ રીતનું. આ જો રાઇફલ ખાલી કટ બટ મજબૂત આલીને ઊભી રહી છે. તો ખાલી એક નંબર કટ છે રાઇફલને. તો રોનકલાલ આ નહીં તેમને ઊભા રહ્યા. રોનકલાલ વળી આ થોડું એમને કોમ આવી ગયું હતું ઇમરજન્સી, ત્યાં જીરા બહાર ગયા. કોમ તો આપણે ડેલી છોડતા જ, પણ ઇમરજન્સી કોમ આવી ગયું એટલે છોડી નહીં. જો ખાલી રાઇફલ પણ ઊભી જ રહી. આપણે હવે આપણે પીઠ બીઠ મજબૂત બનાવી દીધી, એ બધું મજબૂત બની ગયું રાઇફલને. કોમ પણ સારું મજબૂત જ કરે. હા, જો ખાલી એને આપણે નવરાઈ દેવી પડશે. જો લાલ આપણે સોનું સોનું તો બાપડીને આપણે પાટીમાં નાખી હતી, એક નંબર નીકળી હતી, તો તમે જોયું જ હશે. સરપંચ પણ બેઠા હતા આપણા ગામના અને સરપંચનો પણ આપણે.